નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો કડીના ભાવપુરા વિસ્તારમાં આવેલા ઉમિયા માતાજીના મંદિરે ભાજપનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. વોર્ડ છ, સાત અને નવ નો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા. નીતિન પટેલે આડકતરી રીતે ચાબખા માર્યા. નીતિન પટેલે કહ્યું, ધારાસભ્ય બહાર ગામના છે, હું બહાર ગામનો નથી. કડીને પચાસ વર્ષથી ઓળખું છું, કોણ ખાડા પાડે છે અને કોણ પૂરે છે બધું મને ખબર છે, એટલે મને છેતરતા નહીં. પચાસ વર્ષથી કડીને હું જોઉં છું, ધારાસભ્યને હજુ ચાર મહિના થયા છે, બિચારાને મને છેતરતા નહીં, એમને છેતરજો. કડીમાં હું બેઠો છું ત્યાં સુધી ખોટું નહીં થાય. તાલુકા પંચાયતની હું કોઈ ખાતરી નથી આપતો, કારણ કે હું ત્યાં નથી બેઠો. ઓગણીસો નેવું પછી ગુજરાતમાં ભાજપની સરકાર બની અને હું પ્રથમ વખત આરોગ્ય મંત્રી બન્યો, ત્યારથી આપણી કડીની વિકાસ ગાથા ચાલુ થઈ. વધુમાં નીતિન પટેલે સંબોધનમાં કહ્યું, હું રાત્રે સ્કૂટર લઈને ફરતો હતો, ઓટોની ચોરી ના થાય એટલા માટે કર્મચારીઓ ઊંઘી ગયા હોય તો જગાડવા અને બધા વેપારીઓનો અમે વિરોધ સહન કરતા હતા, કારણ કે હરીફાઈનો જમાનો હતો. એ વખતે કરબા સ્થિત ઘુમટિયા ખાતે પાલિકાની ઓફિસ હતી. વારંવાર કોમી તોફાનો થતા થતા એટલે જીવનું જોખમ રહેતું, એટલે કસ્બા વિસ્તારમાંથી પાલિકાની ઓફિસ ખસેડીને થોળ રોડ ઉપર બનાવી. નવા સભ્યોનો નસીબદાર છે. પ્રમુખની રૂમ પણ એસી, ચેરમેનની રૂમ પણ એસી અને ચીફ ઓફિસરની રૂમ પણ એસી, બધું એસી એસી જ થઈ ગયું. ચારે બાજુ અમે તો પંખો પણ પરાણે ચલાવતા હતા. હું સસ્તો રાજકારણી કે મફતિયો રાજકારણી નથી કે જે આયુ આયુ એ લઈ લો. અગિયાર લાખ રૂપિયા મેં વખતે ચંપાબા નામકરણ કરવા માટે મેં અગિયાર લાખ આપ્યા છે. હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે. કરનાર વ્યક્તિની આવડત, એની મહેનત, એની પ્રતિષ્ઠા, એની આજુબાજુ બેસતા લોકો, આ બધું જોઈને કામ થતું હોય છે. તમે સારા હોય પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તેમને બદનામ કરે. એટલે ગુજરાતમાં બચારા બે ત્રણ મંત્રીઓને રાજીનામા આપવામાં આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા, કેમ કે આપણા કેમ કે આપવા પડ્યા એ એટલે ખોટું કર્યું છે કે નહીં એ મને નથી ખબર, પણ એમના પરિવારમાંથી એમના ટેકેદારોમાં બે પાંચ જણા એ ખોટું કર્યું એટલે એમને મંત્રીમંડળમાં ના લીધા. વધુમાં નીતિન પટેલે આક્રોશમાં કહ્યું, હું ખાતો પણ નથી અને ખાવા દેતો પણ નથી. તમે બધાએ પૂર્વ પૂર્વ કરી મને ઉત્તમમાંથી પૂર્વ કરી દીધો. આ ભાજપમાં તો સાત ગરણીએ ગાળ્યા પછી કંઈક મળે છે. હવે તો એસઆઈઆર આવ્યું છે, થોડી કડકાઈ વધશે. પહેલા તમે મજા કરી આવતા હતા, એ મજા પણ ઓછી થશે. હું બોલું છું તો ઘણાને ગમતું નથી, પણ મારે તો બાજુ મારે તો બંને બાજુ તકલીફ છે. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ.